હેલો, સ્વાગત છે તમારું આજના અમારા મિની વ્લોગમાં. તો મિની વ્લોગની શરૂઆત અમે રવો બનાવવા માટે કરી છે. તો રવા માટે આપણે ગોળ, રવો, બદામ, દ્રાક્ષ, ઇલાયચીને એવું લઈ લીધું છે અને ઘી પણ સાથે આપણે લઈ લીધું છે અને આપણે બનાવવાનો છે રવો. અને રવો બનાવવા માટે આપણે ચલો ગેસ ચાલુ કરી દઈશું અને ગેસ ચાલુ કરીને આપણે એમાં ઘી ને રવો ને એ બધું મિક્સ કરવાનું છે અને પછી એને થોડી વાર હલાવવાનું છે, કેમ કે મસ્ત મજાનું ઘી એવું આવી ગયું હતું એટલે એમાં રવો નાખવો પડે. અને ચલો તો આપણો મસ્ત મજાનો ધીરે ધીરે રવાને હલાવવાનો છે અને એને થોડો શેકાવા દેવાનો છે, જ્યાં લગી સરસ મજાનો શેકાઈ ન જાય ત્યાં લગી. હવે આપણે એમાં દ્રાક્ષ, બદામ, ઇલાયચીને એવું એડ કરવાનું છે અને પછી એને ગેસ સ્લો રાખીને ધીરે ધીરે મસ્ત મજાનું એને શેકાવા દેવાનું છે. અને પછી આપણે એમાં દૂધ એડ કરવાનું છે, ગોળવાળું પાણી એડ કરવાનું છે અને ગેસ થોડો ફાસ્ટ કરીને એને એમના એમ શેકાવા દેવાનું છે, જ્યાં લગી મસ્ત મજાનો થઈ ના જાય ત્યાં લગીને પાણી એમાં બળી જશે એટલે આપમેળે સરસ. ચલો તો આપણો મસ્ત મજાનો એવો રવો બનીને રેડી થઈ ગયો છે. રવાનો ફૂલ વિડીયો મેં અમારી ચેનલ પર મૂકી દીધો છે અને અમારી ચેનલનું નામ છે Sanjay bhagvati vlog, તમે જઈને જોઈ શકો.